કોઈ વાત હરખાઈ નહીં.
શેનું કામકાજ છે?
કામકાજ તો કેવું છે મારી હવે? કામકાજમાં પહેલાં દુકાન હતી ને પછી પાણીનો પ્લાન્ટ હતો. હાલમાં કશું નહીં.
ચોથી
પાલનપુર મેં તમને ભુવાજી ફોન કર્યો હતો, રમેશભાઈ પ્રજાપતિ.
રમેશભાઈ પ્રજાપતિ કે રમેશભાઈ વેળાએ માતા શું લ્યા, દુનિયામાં મારું નામ દેવ છે.
ખમા માળી, ખમા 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 માં,
હે એ પ્રભુ ડોલી વગાડ દે. એ સભા વાળું
ખમા માળી,
કે પૈસા વેળાએ હું સીએન ભવાની મેળી કું છું.
માળી માળી, ખમા માં,
ભાઈ આ તમાર બાપુ કોણ છે રમેશભાઈ? આવું હું મેળી
ખમા.
કદાચ તમારા કોક ભાઈના બાપનું નામ હશે, આવું હું મોરાલી માતા કહું છું.
તમારા કુટુંબમાં કોઈ બાબુ, કોઈ ભાઈબંધ બાબુ,
યાદ કરો, ઓકળે ઓકળો, કારણ કે હું માતા બોલતી નહીં, કોઈ દાડો બોલવાની નહીં.
ખોટું નહીં હોય, નીકળશે. હા,
મારી પેઢીમાં કોઈ નથી.
ભાઈ
કોઈ ભાઈબંધ બીજો આડોશી પાડોશી નીકળશે.
છે કોઈ હાથે ખોટો થશે
ના થાય, ના ખોટું. મારે ગળા સુધી વિશ્વાસ છે માં.
કે ત્રણ ધંધા કર્યા અને ત્રણે ત્રણ વેરાઈ ગયા.
હા હા,
ત્રણ કર્યા, ચોથો કર્યો ના. ચોથો કરવો તો પણ બજેટ વધારે હતું, પણ કર્યો.
ખરું
એક ધંધામાં બે પાર્ટનર રાખ્યા, આવું હું મેલડી કહું છું.
ખમા માળી, ખમા
અને એક તમારો ને તમારો કુભાર રાખ્યો. અને હગામાં કહો તોય હાથો, મોહાળમાં કહો તોય હાથો,
ખરું
આવું હું માતા. ઓમ ગણો તો બે નોમનું અક્ષર વાળું નોમ હોય, નોમના ખાલી બે જ અક્ષર, અને પૂરું બોલવા દો તો ત્રણ થાય. જગતમાં મારું નામ દેવ અને હાલ બોલવાના સંબંધ નહીં રે, આવું હું મોરાલની મેળવી.
ખમા ખમા. સાચો ભુવાજી, આપણે થોડો ઉતાવળું બોલો.
ખરું ખરું મળી વાત સાચી.
હા હા હા, બસ.
એના પછી બધું ડૂબતું ગયું, ડૂબતું ગયું, નોખ્યા એટલા ડૂબ્યા.
બધા ડૂબે.
અને એ દાડે ચાલુ કર્યું તાર માતા વસમો રાખીને ચાલુ કર્યું,
માતા એટલે કેવું હોય, આપણે રજા લઈને કરી.
રજા લઈને કર્યું. પછી નોખું થયું, પેલો કે મારે તારા પેટ લેવાના છે, તું કે મારે લેવાના. આવી વાતમાં મેટર થઈને પડ્યું છે, નથી ભેળું થતું, નથી નોખું થતું. કે રમેશ ઓકળે ઓકળો વાસી રહીશું, જગતમાં મારું નામ દેવ છે.
માળી માળી,
ઘરના તતા નહીં માર્કેટ લઈને ચાલુ કર્યું.
કદાચ હોલનું એન્ડિંગ હોય, સાતમો મહિનો હોય, હા હું મોરાલની વેડી પૂછું.
તમામ
ખરું માં.
હોલનું એન્ડિંગ સાતમો મહિનો અને માંડ માંડ અઢી ત્રણ વર્ષ ચાલ્યું હોય, આવું હું મેલડી
સાચું.
વીસમો એન્ડમાં પૂરું થયું મારી.
કીધું
આવી ગયો ને.
હમ.
કે ત્રણ સાડા ત્રણમાં પૂરું થઈ ગયું. હોમટી નો શું
હમ
હોમટી નો શું પછી ડખા થઈ ગયા,
હમ
પછી ઝઘડ્યા. તમે બોલા ચાલી હતી ઠીક નથી,
ખરું.
ખરું.
ગાળો દીધી કે ના દીધી? એ આટલે વાતો પડી છે અને ભેળું થતું નથી.
નથી.
દુનિયાનો ધંધો કરે પણ ડૂબે જ છે, બહાર આવતું નહીં. હજી એનો વળ નહીં કરે હજી ડૂબતો રહે. જગતમાં દેવ ચીટિંગ કોણે કરીને કોણે નહીં કરી મને મેલડીને જોનશે લ્યા.
ખરું માં.
હું દાદુ કહેતી કેમ કે અમે સોતડાની વાતો જાણવા વાળી માતા છું.
નથી.
કેમ કે પછી દુનિયા ચેલેન્જ મારે, હું ચેલેન્જ ઉતરવા વાળી માતા.
જીતવા વાળો
એટલે દાદુ કહેતી નથી, પણ જો આજથી મજા થઈ જાય અને બરોબર દિવાળી પેલા સારું કોમ થાય તો સો ટકા પાકું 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 આવું હું મેલડી પૂછું લ્યા.
તમામ તમામ
ભાઈ એટલે મારો ભગવાન મજા કરે. એ
નંબર બોલતો ભરત.
કયો નંબર આવે?
તેતાલીસ.
બેતાલીસ.
સારે
બરાબર
અમારે
શું થાય?
તમારે રવિવાર પૂરા ના થયા તો પૂછવાનું જ નહીં. રવિવાર એમને ચાલુ જ રહે.
મને કોઈ રવિવાર ભરવાનું કીધું નથી, એટલે શું કરવું?
બે અગરબત્તી તો ચાર રવિવાર ભરીને કીધું,
રવિવાર ભરવા. હા, તમારે બે અગરબત્તી કરવાની, ચાર રવિવાર ભરવાના. દિવાળી સુધી સારું લાગે તો પાંચમા રવિવારે પૂછવાનું, ના સારું લાગે તો પૂછવાનું.
તમને કીધેલું જ છે કે હું ભૂમિનું છે હાથ.
રેડી?
સો ટકા. રાઈટ.
પરફેક્ટ.